નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, ઘણા સમયથી આપણે ખેતી કરી રહ્યા છીએ. ખેતી એક આપણો વ્યવસાય છે અને એ આપણો એક ધંધો પણ ગણી છે ગણીએ છીએ, તો એક આપણી રોજી રોટી પણ ગણીએ છીએ કે જેના થકી આપણે સારા મોળા પ્રસંગો પણ કાઢીએ છીએ તથા આપણા દીકરાઓ માટે ભણતરના ખર્ચાઓ પણ આપણે કાઢતા હોઈએ છીએ. તો જેમ આપણા શરીરની અંદર જે કંઈ રોગ આવ્યા હશે, તાવ હશે, કોઈ માથું દુખતું હશે, કોઈ દુખાવા થતા હશે, તો આપણે જેમ ડોક્ટરો જોડે જઈને આપણે જેમ રિપોર્ટ કરાવીએ છીએ લોહીના, અને એ રિપોર્ટના આધારે આપણને સચોટ એ કોર્સ કરીએ છીએ અને એ જ પ્રમાણેની દવાઓનું આપણે માર્ગદર્શન લીધા બાદ એનું સેવન કરીએ છીએ, ત્યારે આપણને બે થી ત્રણ દિવસની અંદર આપણી શારીરિક અવસ્થામાં ફેરફાર બદલાવ તમને જોવા મળતા હોય છે. તો આપણે વર્ષોથી ખેતી કરીએ છીએ, આપણે વર્ષોથી ખાતરો નાખીએ છીએ, જેમાં રાસાયણિક પ્રક્રિયા દ્વારા તથા આપણે દેશી છાણિયું ખાતર પણ નાખતા હોઈએ છીએ. તો આપણી જમીનની અંદર કયું વાવેતર પાક આપણે કરવાના છીએ? માનો કે તમે કપાસ કરવાના હોય તો કપાસની અંદર કયા કયા મુખ્ય તત્વો, કયા ગૌણ તત્વો, કયા સૂક્ષ્મ તત્વોની જરૂરિયાત પડતી હોય છે એ તમને નથી ખબર કે નથી તમારી જમીનની અંદર કયા કયા તત્વો હાલના તબક્કે હાજર છે, કયા તત્વોની ઉણપો દેખાઈ રહી છે, એ તમને કોઈને ખ્યાલ નથી. બીજું, આજ સુધી આપણે તમામ ખાતરો આપણે અઢળક નાખ્યા છે, એમ નામ નાખેલા છે, રેડમ છેડ નાખેલા છે, અને વર્ષે આપણે જ્યારે હિસાબ કરતા હોઈએ છીએ ત્યારે એની અંદર દેખાતું હોય કે આપણી ટોટલ એટલે ટોટલ નીપજ આપણી દવા ખાતરમાં જ વહી જાય છે. તો આ બે હજાર પચીસ ચાલી રહ્યું છે, જેની અંદર બોટાદની અંદર સાતમા મહિનાની અંદર KhedutPay Gadhada રોડ ઉપર એની બ્રાન્ચ ખોલી દીધેલી છે કે જેની અંદર તમામ ખેડૂતો આગળ વધે, તમામ ખેડૂતો સફળ થાય અને તમામ ખેડૂતોની અંદર આવકમાં વધારો થાય એવા હેતુ સાથે ખેડૂત પેની શરૂઆત થઈ છે, જેની અંદર તમામ પ્રકારના ખાતરો, તમામ પ્રકારના બિયારણો અને તમામ પ્રકારની દવાઓ તથા ઓર્ગેનિક પણ એની અંદર ઉપલબ્ધ છે.
જેની અંદર તમે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન તમે મેળવી શકો. એની માટે KhedutPay એક કાર્યશીલ છે, જે બોટાદ જિલ્લાના એકસો ને નેવું ગામડાની અંદર સારામાં સારી સર્વિસ આપી રહ્યું છે. હવે મિત્રો, આ બે હજાર પચીસ નો ફેબ્રુઆરી મહિનો ચાલે છે, જેની અંદર ટૂંક જ સમયની અંદર, એટલે કહેતા કે વીસ થી પચીસ દિવસની અંદર ઇઝરાયલ પદ્ધતિ દ્વારા અહીંયા જમીન ચકાસણીનું આયોજન ચાલુ થશે, જેની અંદર ખેડૂત પેની અંદર એક લેબ બની રહ્યો છે, જે સારામાં સારો ટેકનિકલી સારી ટેકનોલોજી સાથે એક લેબનું આયોજન થઈ રહ્યું છે, જેના થકી તમારે તમારી જમીનની અંદર બંધારણીય તત્વો કહેતા કે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન. પછી મુખ્ય તત્વોની અંદર જોવા જઈએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. પછી ગૌણ તત્વોની અંદર જોવા જઈએ તો કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે અને ચોથા તબક્કે આવે છે જેની અંદર સૂક્ષ્મ તત્વો તરીકે આપણે માર્કિંગ કરીએ છીએ, જેની અંદર છે લોહ તત્વ, જસત, તાંબુ, મેંગેનીઝ, બોરોન, મોલિબ્ડેનમ, ક્લોરીન અને કોબાલ્ટ. આ તમામ પાક, તમામ જે જમીનની અંદર જે કઈ પોષક તત્વો જે છે, જેની હાજરી જેટલા ટકાની હશે એ પણ તમને એની અંદર દેખાડવામાં આવશે. બીજું, તમારે આવતી સિઝનની અંદર એટલે કે ખરીફ સિઝન એટલે કે ચોમાસું સિઝનની અંદર તમે કયો વાવેતર પાક કરવા માંગો છો, કપાસ કરવો છે તો કપાસ માટેના અલગ અલગ તબક્કા આવશે, એ અલગ અલગ સમય અંતરે કયું ખાતરની જરૂરિયાત પડશે એ તમારી જમીનની ચકાસણીના આધારે તમને અહીંયાથી પૂરું પાડવામાં આવશે. તમારે મગફળીનું વાવેતર કરવું છે તો મગફળીની અંદર તમારે તમારી જમીનની અંદર કયા પોષક તત્વો ઘટે છે તો એ જ પોષક તત્વો તમને અહીંયાથી પૂરા પાડવામાં આવશે. બીજું કે આવા તમામ પાક પ્રમાણે ડુંગળી, લસણ, બરાબર છે, પછી એની અંદર બીજા ઘણા બધા પાક આવે, સોયાબીન આવે છે, બરાબર, તુવેર આવે છે. તો આ તમામ પાક પ્રમાણેના એક એક આખું શેડ્યુલ બનાવેલું છે, જેની અંદર પહેલા તમારી તમારી જમીનની અંદર ચકાસણી ચાલુ થશે અને એ ચકાસણી દ્વારા અમારા ખેડૂત પેના લેબની અંદર એનું ટેસ્ટિંગ થશે, એનો રિપોર્ટ બનશે અને એ રિપોર્ટના આધારે તમને પાયાની અંદર કયું ખાતર દેવું, કયું પૂર્તિમાં આપવું, કયું છંટકાવ દ્વારા જરૂર પડશે, આ તમામ પ્રકારની વસ્તુઓ KhedutPay ની અંદર તમને ઉપલબ્ધ થશે, જેનાથી તમે ઓછા ખર્ચે સારામાં સારું પરિણામ મેળવી શકશો, સારામાં સારું ઉત્પાદન મેળવી શકશો અને સારામાં સારી ક્વોલિટી તમે બનાવી શકો. કારણ કે આ દુનિયાને સારી ક્વોલિટીની જરૂરિયાત છે. જ્યારે આપણે ક્વોલિટી નથી દઈ શકતા એટલે આપણને માર્કેટ યાર્ડની અંદર ભાવ મળતા નથી પૂરતા. તો આ પૂરતા ભાવ લેવા માટે આપણા વાવેતર પાકની અંદર સારામાં સારી ક્વોલિટી બનાવવી એ જરૂરિયાત છે, જેથી કરીને તમે બે પાંચ પૈસા વધારે કમાઈ શકશો. તો આની માટે આપણી પાસે બે પ્રકારની જમીન ચકાસણીના સરવૈયા ચાલુ થશે, જેની અંદર કોરી જમીન એટલે કે ઉનાળાની અંદર જે જમીન તપેલી છે એ તપેલી જમીનની અંદર સેમ્પલ લેવામાં આવશે અને એ સેમ્પલ અમારા લેબની અંદર એનો રિપોર્ટ બનશે, એનું ટેસ્ટિંગ થશે અને જે કઈ જરૂરિયાત તત્વો છે એ તમને તમારી સિઝન ચાલુ થશે ત્યારે એને પૂરતા કરવામાં આવશે. બીજું, ઊભા પાકની અંદર પણ એની ચકાસણી ચાલુ થશે કે તમારો પાક ચાલીસ દિવસનો થયો છે તો એ ચાલીસ દિવસના પાકની અંદર શું જરૂરિયાત છે, કયા તત્વની ઉણપો છે, એ હવે આપણે માર્ગદર્શન સચોટ ટેકનોલોજીના આધીન જ આપવાનું છે અને એ તમારા ખેતરની અંદર જ મશીન નાખીને જ એનો ઉપયોગ કરીને જે તમારો છોડવો છે એને શું જરૂરિયાત છે એ જ મુજબ ખાતર આપવાનું રહેશે. નહીં કે આડે ધડ મેગ્નેશિયમ આપી દો, મોરસિયું આપી દો, ઉરિયા આપી દો, એમઓપી આપી દો, હવે વીસ વીસ જીરો તેર આપી દો. ભાઈ કેમ? તમારા પૈસા વધારાના છે તો શું લેવા નાખવું પડે? આપણી જમીનને જે જરૂરિયાત છે, આપણી જમીનની અંદર જે ઊભો પાક છે એ પાકની અંદર કયા તત્વો ઘટે છે એ તત્વોના આધીન જ આપણે તમામ ખાતરોની સગવડતા કરવી પડશે અને એ જરૂરિયાત તત્વો જ આપણે પૂરા પાડવા પડશે, તો જ આપણે ખેતીની અંદર આગળ આવીશું અને એક ખેતીની અંદર આપણે એક સફળતા સુધી પહોંચી શકશું મિત્રો. જેની અંદર તમારી જરૂરિયાત છે અને તમારા સાથ સહકારની પણ જરૂરિયાત છે મિત્રો. તો જ આપણે ખેતીની અંદર સહભાગી થઈને આપણે લોકો એકબીજાના હિત માટે આગળ વધી શકશું મિત્રો. તો એની માટે ટૂંક જ સમયની અંદર KhedutPay ની અંદર જમીન ચકાસણીનું આયોજન ચાલુ થશે. તો જેવું ચાલુ થશે એટલે અમારી સાથે જે સુડતાલીસ હજાર ખેડૂતો બોટાદ જિલ્લાના જે હાજરમાં છે એ તમામ ખેડૂતોને અહીંયાથી કોલિંગ કરવામાં આવશે, એ તમામ ખેડૂતોને ફોન આવશે સાથે વોટ્સએપમાં મેસેજ આવશે કે જમીન ચકાસણીનું આયોજન ચાલુ થઈ ગયેલ છે, તો એની માટે સેમ્પલ કેમ લેવું, એ સેમ્પલ ખેડૂત પેમાં કેમ પહોંચાડવું, સેમ્પલ લેવા માટે ખેડૂત પેના છોકરાઓ કે કોઈ એમ્પ્લોય આવે છે તો એ સેમ્પલ લેવા આવે ત્યારે તમારે કયા કયા ઓજારો હાજરમાં રાખવા, આ તમામ પ્રકારની વિગતો તમને મેસેજ દ્વારા, ફોન દ્વારા તમને માહિતી આપવામાં આવશે. બીજું, અને એ નહીં જેવા જ ભાવની અંદર તમને રાહત દરે કરી દેવામાં આવશે મિત્રો. કારણ કે KhedutPay નું એક સ્વપ્ન છે કે ખેતીની અંદર ખેડૂતો કેમ આગળ વધે અને એ લોકો કેમ સફળ થાય, એની માટે KhedutPay દિન રાત એ સપનાની પાછળ કાર્યશીલ છે અને ખેડૂતો માટે એક સફળતા માટેનો એક માર્ગ અલગ બનાવી રહ્યો છે મિત્રો, જેની અંદર તમારી સફળતા માટે તમારે સહભાગી સહયોગ આપવો પડશે મિત્રો. એની માટે વધુ માહિતી મેળવવા માટે તથા અમારા રૂબરૂ મુલાકાત લેવા માટે બોટાદ જિલ્લાની અંદર બોટાદમાં Gadhada road new Surya terrace રેસ્ટોરન્ટની એક્ઝેક્ટ સામે ધર્મનંદન પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ બાજુમાં KhedutPay કરીને એક બ્રાન્ચ બની ગઈ છે, જેની તમે રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો અને અમારા ટેલિકોલિંગના માધ્યમ દ્વારા તમે અમારા કૃષિ નિષ્ણાંત સાથે પણ માર્ગદર્શન મેળવી શકો છો. એની માટે છે નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર મિત્રો.